હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે N M M S એક્ઝામનું most important chapter રહ્યું શ્રેણીના ભાગ બે વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, એટલે કે નિયમ નંબર બે, વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા બાદબાકી. આની પહેલાના વિડીયોમાં આપણે નિયમ નંબર એક કે કોઈ પણ સંખ્યાનો ક્રમિક વધારો કે ક્રમિક ઘટાડો, વર્ગનો વધારો, વર્ગનો ઘટાડો, ઘનનો વધારો કે ઘનનો ઘટાડો જોયું હતું. જો તમે તે વિડીયો ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયો મળી રહેશે અને જો તમે અમારી ચેનલ પર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. તો ચાલો હવે શરૂ કરીએ. નિયમ નંબર બે, વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા બાદબાકી. તમે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ વિશે તો જાણતા જ હશો. શરૂઆત કરીએ આપણે પહેલા ઉદાહરણથી. તો પહેલા અહીં આપેલા છે ચાલીસ, ત્યારબાદ બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ અને સત્તાવન. અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ એક સંખ્યાનો ક્રમિક વધારો થતો જોવા મળતો નથી. જોઈએ કેટલા કેટલાનો વધારો થાય છે, આપણે ચેક કરીએ. ચાલીસમાં ક્યારે કેટલા ઉમેરતા બેતાલીસ થાય? તો હા, તો બે ઉમેરતા બેતાલીસ થાય. બેતાલીસમાં કેટલા ઉમેરતા પિસ્તાલીસ થશે? તો કે હા, તો કે ત્રણ ઉમેરતા પિસ્તાલીસ થશે. હવે પિસ્તાલીસમાં કેટલા ઉમેરતા પચાસ થશે? હા, તો પાંચ ઉમેરતા. હવે પચાસમાં કેટલા ઉમેરશો સત્તાવન થશે? તો સાત ઉમેરતા. અહીંયા તમે જે સંખ્યા ઉમેરવામાં આવે છે તેને તમે અહીં ધ્યાનથી જુઓ. બે, ત્રણ, પાંચ, સાત. તો આ બધી કેવી સંખ્યાઓ છે? હા, અવિભાજ્ય સંખ્યાઓ છે. તો પહેલા બે, ત્યારબાદ ત્રણ, ત્યારબાદ પાંચ, ત્યારબાદ સાત. તો હવે આગળની અવિભાજ્ય સંખ્યા કઈ? હા, અગિયાર. તો આપણે સત્તાવન કેટલા ઉમેરવાના થશે? અગિયાર. તો આપણો જવાબ આવશે અહીંયા અડસઠ. તો આ રીતના શ્રેણીમાં અવિભાજ્ય સંખ્યાનો વધારો થતો જોવા મળે. નેક્સ્ટ જોઈએ, ત્રેસઠ આપેલા છે, ત્યારબાદ બાવન, ત્યારબાદ પિસ્તાલીસ, ત્યારબાદ ચાલીસ. તો અહીંયા આપણે શ્રેણીનો ઘટાડો થતો જોવા મળે છે. જોઈએ ત્રેસઠમાં આપણે કેટલા બાદ કરતા બાવન મળે? હા, તો અગિયાર. બાવન માંથી કેટલા બાદ કરતા પિસ્તાલીસ મળશે? તો સાત. હવે પિસ્તાલીસ માંથી કેટલા બાદ કરતા ચાલીસ મળશે? હા, પાંચ. તો જેમ અહીંયા ઉપર આપણે વધારો જોવા મળે કોનો? તો કે અવિભાજ્ય સંખ્યાનો. એમ અહીં અવિભાજ્ય સંખ્યાનો ઘટાડો જોવા મળે. પહેલા માઇનસ અગિયાર, માઇનસ સાત, માઇનસ પાંચ. તો હવે કેટલા માઇનસ થશે? હા, માઇનસ ત્રણ. તો જવાબ આવશે અહીંયા સાડત્રીસ. ચલો આગળ જોઈએ. અહીંયા આપેલા છે ચાર, આઠ, ચૌદ, બાવીસ ને એકત્રીસ. અહીંયા પણ શ્રેણીમાં વધારો થતો જોવા મળે છે. તો કેટલાનો વધારો થયો છે તો આપણે ચેક કરીએ. ચારમાં કેટલા ઉમેરતા આઠ મળે? તો હા, ચારમાં ચાર ઉમેરતા આઠ મળે. આઠમાં કેટલા ઉમેરતા ચૌદ મળશે? તો હા, છ ઉમેરતા. ચૌદમાં કેટલા ઉમેરતા બાવીસ મળશે? હા, આઠ ઉમેરતા. અને બાવીસમાં કેટલા ઉમેરતા એકત્રીસ મળશે? તો નવ ઉમેરતા. તો અહીં તમે જોઈ શકો છો કે પહેલા ચાર ઉમેરવામાં આવ્યા, ત્યારબાદ છ, ત્યારબાદ આઠ અને ત્યારબાદ નવ. જો એ નવ ની જગ્યાએ દસ હોત તો એ ક્રમિક બેકી સંખ્યાનો વધારો થતો જોવા મળે. પણ અહીંયા આપણે શીખી રહ્યા છીએ વિભાજ્ય સંખ્યાઓનો. તો એ તમે જાણો છો કે ચાર, છ, આઠ, નવ એ તમામ કેવી સંખ્યાઓ છે? વિભાજ્ય સંખ્યાઓ. તો પહેલા છ, ત્યારબાદ છ, ચાર, ત્યારબાદ છ, ત્યારબાદ આઠ, ત્યારબાદ નવ. તો હવે કેટલી આવશે? હા, દસ. કેમ કે દસ એ પણ કેવી સંખ્યા છે? વિભાજ્ય. તો એકત્રીસ માંથી દસ, એકત્રીસ માં દસ ઉમેરતા કેટલા મળશે? હા, તો કેટલા મળશે? એકતાલીસ. આગળ જોઈએ, ચાલીસ, છત્રીસ, ત્રીસ, બાવીસ ને તેર. તો અહીં શ્રેણીમાં ક્રમિક ઘટાડો થતો જોવા મળે છે. તો ચાલીસ માંથી કેટલા બાદ કરતા છત્રીસ મળશે? તો ચાર. હવે છત્રીસ માંથી કેટલા બાદ કરતા ત્રીસ મળશે? તો માઇનસ છ. ત્રીસ માંથી કેટલા બાદ કરતા બાવીસ મળે? તો માઇનસ આઠ. અને બાવીસ માંથી કેટલા બાદ કરતા તેર મળે? તો માઇનસ નવ. અહીં તમે જોઈ શકો છો કે અહીં ઉપરના દાખલામાં એટલે કે ઉપરની શ્રેણીમાં અહીં ક્રમિક એટલે કે વિભાજ્ય સંખ્યાઓનો ઉમેરો થયો, ચાર, છ, આઠ, નવ, દસ. અહીં એનાથી ઉલટું, તો સરવાળા ઉલટું બાદબાકી. તો અહીંયા બાદ થયા ચાર, છ, આઠ, નવ. તો હવે કેટલા બાદ કરવાના થશે? હા, દસ. તો તેર માંથી દસ જાય તો કેટલા વધશે? ત્રણ. તો આ તો સિમ્પલ અને સાદો નિયમ નંબર બે, વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા બાદબાકી. આ રીતના શ્રેણીમાં કોઈ વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યાનો સરવાળો અથવા તેની બાદબાકી પણ આવી શકે. તો હવે જોઈએ નિયમ નંબર ત્રણ. તો મિત્રો, હવે આપણે જોઈએ નિયમ નંબર ત્રણ, ગુણક શ્રેણીમાં વધારો ઘટાડો. તો ગુણક શ્રેણી એટલે શું? એટલે કે ગુણક શ્રેણીમાં કઈ રીતના વધારો ઘટાડો થતો જોવા મળે. કોઈ એક જ સંખ્યાને બધી શ્રેણીમાં આવેલી સંખ્યાને ગુણકમાં વધારો થતો અથવા ગુણકમાં ઘટાડો થતો હોય. પહેલા જ ઉદાહરણમાંથી તમે સમજી જશો.
કે અહીંયા એક આપેલા છે, ત્યારબાદ ત્રણ આપેલા છે, ત્યારબાદ નવ આપેલા છે, ત્યારબાદ સત્યાવીસ આપેલા છે. ચલો, એકને આપણે ત્રણ સાથે ગુણીએ તો કેટલો જવાબ આવશે? ત્રણ. ત્રણ ને ફરી પાછા આપણે ત્રણ વડે ગુણશું તો નવ, નવ ને ત્રણ વડે ગુણશું તો સત્યાવીસ, અને સત્યાવીસ ને ત્રણ વડે ગુણશું તો આપણને આપણો જવાબ મળી જશે. તો આને જ કહેવાય આપણે ગુણક શ્રેણી. જોયું તમે, દરેક સંખ્યાને કોઈ એક અંક સાથે એટલે કે સમાન અંક સાથે ગુણવામાં આવે. એક ત્રણ ત્રણ, ત્રણ ત્રણ નવ, નવ તરી સત્યાવીસ અને સત્યાવીસ ત્રણ તો ઇકોતેર. કેટલો જવાબ આવશે અહીંયા? ઇકોતેર. નેક્સ્ટ જોઈએ, આ જ રીતનું જ છે. બત્રીસ, સોળ, આઠ અને ચાર. અહીંયા વધારો થતો હતો જ્યારે અહીંયા ઘટાડો થતો જોવા મળે છે. બત્રીસ, બત્રીસ ના અડધા સોળ, સોળ ના અડધા આઠ, આઠ ના અડધા ચાર, ચાર ના અડધા, હા જવાબ તો મળી ગયો. ના અડધા સોળ, સોળ ના અડધા આઠ, આઠ ના અડધા ચાર, ચાર ના અડધા બે. નેક્સ્ટ જોઈએ, અહીંયા અલગ આપેલું છે, બે બે છે, ત્યારબાદ ચાર, ત્યારબાદ બાર, ત્યારબાદ અડતાલીસ. તો સમજવાનો ટ્રાય કરીએ કે ચલો આને તો આપણે એક સાથે ગુણી દઈએ, ગુણી દીધા તો બે એક બે, હા તો અહીંયા શું થશે? બે દુ ચાર. આને ફરી પાછા આપણે ત્રણ વડે ગુણીએ, ચાર તરી બાર ગુણ્યા ચાર, બાર ચોક અડતાલીસ. હવે કેટલા સાથે ગુણવાના? પાંચ સાથે. તો અડતાલીસ પચાસ બસો ને ચાલીસ. તો આ રીતના ગુણક શ્રેણીમાં વધારો કે ઘટાડો શીખવા મળે. અહીંયા તમે જોઈ શકો છો કોઈ સમાન અંકનો વધારો થયો, અહીંયા સમાન અંકનો ઘટાડો થયો. આને તમે ભાગાકાર રીતે પણ ગણી શકો કે બત્રીસ ના અડધા સોળ, સોળ ના અડધા આઠ, આઠ ના અડધા ચાર ને ચાર ના અડધા બે. પણ અહીંયા તમે જો, અહીંયા ક્રમિક ગુણક સંખ્યાનો વધારો થયો. અહીંયા સમાન સંખ્યાનો વધારો થયો હતો, અહીંયા ક્રમિક સંખ્યાનો વધારો થયો. પહેલા એક, ત્યારબાદ બે, ત્યારબાદ ત્રણ, ત્યારબાદ ચાર, ત્યારબાદ પાંચ. બે એકા બે, બે દુના ચાર, ચાર તરી બાર, બાર ચોક અડતાલીસ અને અડતાલીસ પચાસ બસો ને ચાર. તો ફ્રેન્ડ્સ, હવે જોઈએ આપણે નિયમ નંબર ચાર, વિશિષ્ટ શ્રેણી, જે તમને એક જ વખત જોતા આવડી જશે. તો આપણે ચલો જોઈએ. તો અહીં એક સંખ્યા છે એક, ત્યારબાદ બાર, ત્યારબાદ એકસો ને ત્રેવીસ, ત્યારબાદ બારસો ને ચોત્રીસ, ત્યારબાદ બાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ. તો તમને જોતા જ જવાબ આવડી ગયો હશે, મને ખ્યાલ જ છે. એક, ત્યારબાદ બે વધ્યા, ત્યારબાદ બે માં ત્રણ વધ્યા, ત્યારબાદ ત્રણમાં ચાર વધ્યા, ચારમાં પાંચ વધ્યા. તો હવે કેટલો જવાબ આવશે? હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને વધારાનો આવશે છ. તો અહીંયા નીચે તો સર એનું એ જ છે, પણ શું છે? ઘટાડો. હા, તો અહીંયા ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ નો ઘટાડો થયો સાત સુધી, પાછી સાત નો ઘટાડો થયો છ. તો શું જવાબ આવશે? હા, આવડી ગયું ને?
ત્રણ, ચાર, પાંચ. સરસ. તો અહીં એક સંખ્યા એટલે કે શ્રેણી આપેલી છે સડસઠ નેવ્યાસી, છસો ઇઠોતેર, સડસઠ, અને આનો જવાબ તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા નિયમ સાથે.